તો હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ફરીથી પાછું હું મિલન તમારું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ, જેનું નામ છે CBN INSTITUTE, અને તેની અંદર આપણે અત્યારે લઈ રહ્યા છીએ આઈએમપી જે ક્વેશ્ચન્સ છે એની આખી સિરીઝ, બરાબર? મેં ઘણા બધા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચન્સ તમને આપી દીધા છે, તો ફરીથી પાછા કેટલાક વધારે આઈએમપી ક્વેશ્ચન્સ, નવા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચન્સ લઈને તમારા માટે આવી ગયો છું. અત્યારે આપણે હવે જોવાના છીએ ફિઝિક્સ સેક્શન જે આપણો છે તે, અને એનું સૌથી મહત્વનું અને પહેલું ચેપ્ટર એટલે કે નવમું ચેપ્ટર, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર છે તે આપણા માટે કેટલું મહત્વનું છે એની વાત આપણે સૌ પ્રથમ પહેલા કરી દઈશું. તો આ ચેપ્ટરમાંથી આપણે ત્રણ માર્ક્સના બે સવાલ અને એક માર્ક્સના બે સવાલ, એમ ટોટલ આપને કેટલા માર્ક્સનું પૂછાવાનું છે? તો કે છ અને પ્લસ બે એટલે કે આઠ માર્કનું પૂછાવાનું છે. આ જે ચેપ્ટર છે એ આપણા માટે ખૂબ જ મહત્વનું રહેવાનું છે. આની અંદરથી મહત્વના પ્રશ્નોની જો વાત કરીએ તો સૌથી પહેલા તો પરાવર્તનના નિયમ, વક્રીભવનના નિયમ. પરાવર્તનના નિયમો જે છે એને હું એટલું બધું ખાસ મહત્વ નથી આપતો, કારણ કે આ પ્રશ્ન છે તે બે ગુણમાં પૂછાય એવો છે અને આ ચેપ્ટરમાંથી આપને માત્ર ત્રણ માર્ક્સના બે સવાલ પૂછાવાના છે, તો આ એટલો બધો મહત્વનો નથી. આગળ વિદ્યાર્થી મિત્રો, મેં તમને એક વખત કીધું હતું કે ચાર ગુણના પ્રશ્નો જ્યારે પૂછાય એમાં એવું પણ કરે છે કે બે પ્રશ્નો અંદર આપી દીધા હોય જેનું માર્ક્સ છે તે બે બે માર્ક્સ અથવા તો ત્રણ એક માર્ક્સ અથવા તો એક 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 માર્ક્સ વાળા ચાર પ્રશ્નો પણ આવી શકે. તો આવું જો થયેલું હોય તો એ ચાર માર્કના પ્રશ્નોમાં મોટે ભાગે થાય છે, ત્રણ માર્કના પ્રશ્નોમાં આવું બહુ ઓછા કેસમાં થાય છે, પણ બની શકે કે આવું થઈ શકે. એટલા માટે અહીંયા આપણે આ પ્રશ્નો જે છે એને પણ ધ્યાનથી કરી નાખવાનું છે, પરાવર્તનના નિયમો, કારણ કે મહત્વનો છે, ઇમ્પોર્ટન્ટ છે આ ચેપ્ટર માટે. ત્યાર પછી છે વક્રીભવનના નિયમો. આ તો ત્રણ માર્ક્સની અંદર પૂછાય જ છે અને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. મોસ્ટ આઈએમપી, આઈએમપી તો હું તમને કહું જ છું, પણ આ કેવો છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ છે, બરાબર, કે જે તમને પૂછાય પૂછાય અને પૂછાય જ, તેની શક્યતા સૌથી વધારે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, બહિર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબની આકૃતિ દોરી, પ્રતિબિંબનું સ્થાન અને તેના પ્રકાર અને પરિમાણ લખો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત આ છે. જ્યારે તમે ગોલીય અરીસાની વાત કરતા હોવ તો વિદ્યાર્થી મિત્રો, ગોલીય અરીસા એટલે કે અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો બંને. અંતર્ગોળ અરીસા વડે ટોટલ અહીંયા કેટલા પ્રતિબિંબ રચાય છે? તો કે છ પ્રતિબિંબ રચાય છે. અંતર્ગોળ અરીસા વડે અંતર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબ છે એ ટોટલ કેટલા છે? છ. અને બહિર્ગોળ અરીસા વડે રચાતા જે પ્રતિબિંબ છે એ ટોટલ કેટલા છે? તો કે બે. એટલે એમ ટોટલ મળી અને કેટલા ક્વેશ્ચનની હું અહીંયા વાત કરું છું? આઠ ક્વેશ્ચનની વાત કરું છું. આ આઠ ક્વેશ્ચન અલગ અલગ નથી, બરાબર? આઠ ક્વેશ્ચન અલગ અલગ નથી, અલગ અલગ એમાં મળતા પ્રતિબિંબ છે. આ જે વસ્તુ તમને પૂછાવાની છે તે જો ખરેખર એક જ પ્રતિબિંબ પૂછવું હોય તો એ બે જ માર્ક્સમાં પૂછી શકાય, બે થી વધારે માર્કમાં પૂછાય નહીં.
પણ તમને અહીંયા શું કરવામાં આવશે? તો કે ત્રણ માર્કની અંદર બે પૂછશે, બરાબર? તમને પ્રશ્ન કઈ રીતે આપેલો હશે? તો કે એવું કીધેલું હોય કે ભાઈ, અંતર્ગોળ અરીસા વડે નીચે આપેલી પરિસ્થિતિમાં રચાતા પ્રતિબિંબ માટે તેના સ્થાન, પ્રતિબિંબના સ્થાન, પરિમાણ અને તેનું પ્રકાર છે તે જણાવો. અને એમાં તમને બે અલગ અલગ સિચ્યુએશન આપી હોય. એક કીધેલું હોય કે ભાઈ, વક્રતા કેન્દ્ર સી પર વસ્તુ છે અને બીજું કીધું હોય કે સી અને એફની વચ્ચે વસ્તુ છે. તો આવી કોઈ બી વસ્તુ છે તે તમને બે અલગ અલગ જગ્યા પર મૂકી અને શું કરેલું હોય? તો કે અહીંયા આપેલો હોય. આ સેમ પ્રશ્ન, આવો જ પ્રશ્ન છે તે તમને કેમાં આપેલો છે? તો કે લેન્સ માટે, ગોલીય લેન્સ વડે રચાતા પ્રતિબિંબની આકૃતિ દોરી પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ લખો. સેમ ટુ સેમ આના જેવું જ, ખાલી ફરક છે અહીંયા બહિર્ગોળ લેન્સ છે, એના વડે કેટલા રચાય છે અહીંયા? તો કે છ પ્રતિબિંબ રચાય છે. અને અંતર્ગોળ લેન્સ છે એના વડે અહીંયા કેટલા પ્રતિબિંબ રચાય છે? તો કે બે પ્રતિબિંબ રચાય છે. તો આમાં પણ ટોટલ કેટલા છે? આઠ છે. તો આના આઠ, આના આઠ, સોળ કરી નાખો. ડેફિનેટલી એમાંથી તમને ત્રણ ગુણ મળવાના છે, કારણ કે આ રિપીટ થાય છે, થાય છે અને થાય છે. તમારી સ્કૂલની પહેલી પરીક્ષાની અંદર પણ પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે અને બોર્ડમાં પૂછાશે, બોર્ડમાં પૂછાશે જ, બરાબર? ચાલો, ત્યાર પછી અરીસા માટે કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી, સંજ્ઞા પ્રણાલી, કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી જે છે એની આપણે વાત કરવાના છીએ. તો એ કેટલા માર્ક્સની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન છે? તો કે એ તમને ત્રણ ગુણની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. ત્યાર પછી અરીસા વડે રચાતા પ્રતિબિંબની મોટવણી વિશે ટૂંકનોંધ લખવાની છે. તો એ પણ તમને કેટલામાં પૂછાઈ શકે એવું છે? ત્રણ ગુણમાં પૂછાઈ શકે એવું છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, સંજ્ઞા પ્રણાલી જે છે, સંજ્ઞા પ્રણાલીમાં તમારે આકૃતિ પણ દોરવાની થાય, પણ એને હું એટલું મહત્વ નથી આપતો. મહત્વના આ બે પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપીમાં જ આવશે અને સાથે સાથે મોટવણી પણ છે જે તમારો કયો છે? તો કે મોસ્ટ આઈએમપી છે. અરીસાનું સૂત્ર લખો, માત્ર એક ગુણમાં પૂછાય એવો પ્રશ્ન છે. તો જે આ એક માર્કના બે સવાલ પૂછાવાના છે એમાં આ આવી શકે. સેમ એ જ વસ્તુ અહીંયા નથી લખી, પણ હું તમને લખી દઉં. લેન્સનું સૂત્ર લખો, લેન્સનું સૂત્ર લખો. આ પણ તમારે કેટલા માર્ક્સમાં? તો કે એક માર્ક્સની અંદર પૂછાઈ શકે તેવી શક્યતા છે. બેની એક સરખી જ શક્યતા છે, અરીસાનું સૂત્ર અને લેન્સનું સૂત્ર. ઓકે, ત્યાર પછી કાચના લંબઘન ચોસલા વડે પ્રકાશનું વક્રીભવન અને પાર્શ્વીય સ્થાનાંતર આકૃતિ દોરીને સમજાવો. આ પ્રશ્ન છે તે ત્રણ માર્ક્સ અને ચાર માર્ક્સ બંનેમાં પૂછાવાની શક્યતા છે, એટલે હું આને મહત્વ વધારે એટલા માટે નથી આપતો, કારણ કે આ પૂછાવાની શક્યતા વધારે ચાર માર્ક્સમાં છે, ત્રણ માર્ક્સમાં નહીં. મોટો પ્રશ્ન છે એટલા માટે. પણ વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી વખત એવું થતું હોય છે કે બ્લુ પ્રિન્ટની અંદર થોડો ઘણો ફેરફાર કરી અને આ પ્રશ્ન તમને ચાર ગુણમાં પણ પૂછી શકે, અને આના બદલે ચાર ગુણમાં પૂછાતું જો કોઈ પ્રશ્ન જે ચેપ્ટર હોય એમાં એમાં શું કરી નાખે? તો કે ત્રણ ગુણમાં પૂછી નાખે. તો આવું ન થાય એટલા માટે આપણે ખાસ શું કરવું પડે? તો કે આના પ્રશ્નને તૈયાર કરવો પડે, બરાબર? તો એ રીતે આપણે એને તૈયાર કરી નાખવાનો છે. ત્યારબાદ વક્રી ભવનાંક પર ટૂંક નોંધ લખો, ત્રણ માર્ક્સમાં પૂછાય છે, અને લેન્સનો પાવર એ પણ કેટલા માર્ક્સમાં પૂછાય છે? ત્રણ માર્ક્સમાં. આ બંને પ્રશ્નો જે છે તે આપણા કેવા છે? મોસ્ટ આઈએમપી છે. મારા મતે તમે કહો તો હું એવું કહીશ કે આ ચેપ્ટરની અંદર વક્રીભવનના નિયમો, લેન્સ અને અરીસા વડે રચાતા પ્રતિબિંબ બધા, અરીસા વડે રચાતા પ્રતિબિંબની મોટવણી, લેન્સ અરીસાનું સૂત્ર અને છેલ્લે વક્રી ભવનાંક અને લેન્સનો પાવર, આટલા પ્રશ્નો તો આપણે કરી જ નાખવા જોઈએ. બાકી એ સિવાય મેં જેટલા પ્રશ્નો આઈએમપીમાં તમને આપ્યા છે, જેમાં પરાવર્તનના નિયમો પણ છે, અરીસા માટે કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી પણ છે, અને સાથે સાથે જે આપણું કાચના લંબઘન ચોસલા વડે પ્રકાશનું જે વક્રીભવન થાય છે તે પણ છે. આ બધા જ પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે. તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો બધા મેં તમને આપી દીધા છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, હું આશા કરું છું કે આવનારી પરીક્ષાની અંદર તમે આ ચેપ્ટરની તૈયારી ખૂબ જ સરસ રીતે કરશો અને ખૂબ જ સારું પરિણામ મેળવશો એવી આશા સાથે આજના આપણા સેશનને એન્ડ કરીશું. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જતા પહેલા એક વાત કરી દઉં કે આપણા આ જે આપણી યુટ્યુબ ચેનલ જે છે CBN institute, એની અંદર આપણે આ જ બધા આઈએમપી ક્વેશ્ચન્સ છે એને સમજૂતી સાથે એના વિડીયો લેક્ચર્સ લાઈવ આપણે કરીએ છીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો આ લાઈવની અંદર જોડાય, તમારા મિત્રોને પણ આ લાઈવની અંદર જોડાવા માટે કહો. આપણી ચેનલની અંદર એક વખત સબસ્ક્રાઇબ બટન દબાવી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આપણા આવા વિડીયો અથવા તો લાઈવ લેક્ચર જ્યારે જ્યારે પણ આગળ આવશે ત્યારે ત્યારે તમને એની અગાઉથી નોટિફિકેશન દ્વારા જાણ થઈ જાય અને તમે એ લેક્ચરને મિસ ના કરો. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ આવા જ એક વિડીયોની અંદર કે જેમાં હું તમને આવા જ કેટલાક નવા બીજા ધમાકેદાર પ્રશ્નો છે તે આપવાનો છું. તો ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.